પાંચ વીઘાની મેં મગફળી બે વખત વાવી. પહેલી વખત વરસાદ થયો હતો ત્યારે ઉગી નથી, પાછી ઉગી. અત્યારે કાઢવા ટાણે પાથરા સડી ગયા છે. અત્યારે કંઈ હાથમાં આવે એમ નથી. ખેતરમાંથી મગફળી કાઢવાના પૈસા નથી, સળગાવી દેવી પડી એમ છે. તો મારે સરકારને વિનંતી છે કે આમાં તાત્કાલિક કંઈક સહાય કરે તો ખેડૂત કંઈક બીજા પાક માટે વાવેતર માટે તૈયાર થાય.
સળગાવવાનું મુખ્ય કારણ તો એ છે કે આપ જાણીએ છીએ, સૌ જાણે છે કે ભાઈ આ પા વધુ વરસાદને લીધે પાક સદંતર નિષ્ફળ ગયો છે, તો ખેડૂતને આ ખેતર બહાર કાઢવા માટેના પણ પૈસા નથી, તો શું કરે, કઈ રીતે આ અને શિયાળુ વાવેતર કરવું તો એના પણ પૈસા નથી. એટલે સરકાર પાસે સૌ પ્રથમ તો બધાની એક જ માંગણી છે કે પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરે. બીજી માગણી એ છે કે જે કંઈ સરકાર સહાય કે વળતર આપવા માગે છે તે આપે તો ખેડૂત આ રીતે પોતાનું ખેતર ખાલી શકે, ખાલી કરી શકે. અને અન્ય એક માગણી એ પણ છે કે હવે જો આમાં થોડો ઘણો પણ જે કંઈ પાક ખેડૂતના હાથમાં આવે તે સરકારને મગફળી યાર્ડમાં વેચવા જાય તો જે પણ કન્ડિશનમાં હોય એ સરકાર સ્વીકારી લે તો જ ખેડૂત આમાંથી બેઠો થઈ શકે એમ છે, બાકી બેઠો થઈ શકે એમ નથી. અને સરકાર પાસે આપણે ઘણીવાર સાંભળેલું કે ભાઈ ખેડૂતની આવક બમણી કરવી, બમણી કરવી. અહીં આવક બમણી નથી થતી, ખેડૂત દેવામાં બમણો બની ગયો છે, કરજદાર બની ગયો. તો ખરેખર સરકાર માઈ બાપ કહેવાય અને જો ખેડૂતને તે ખરેખર ઊભો કરવા માંગતી હોય અને પોતાના પગે વ્યવસ્થિત ઊભા થઈ શકે જોવા માંગતી હોય તો અત્યારે આ જ માંગણી છે, સર્વપ્રથમ પાક ધિરાણ માફ કરો, બસ.